શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય પાંચ કર્મ સંન્યાસ યોગ શ્લોક ચોવીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
યોऽन्तઃ સુખોऽંતરારામઃ તથાંતર્જ્યોતિરેવ યઃ સ યોગી બ્રહ્મનિર્વાણં બ્રહ્મભૂતોऽધિગચ્છતિ.
અર્થાત જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે, આત્મામાં જ રમનારો છે અને આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માને અનુભવ કરનારો છે, એ પરબ્રહ્મ પરમાત્માની સાથે ઐક્ય પામેલો સાંખ્ય યોગી શાંત બ્રહ્મને પામે છે. તો અહીં કૃષ્ણ ભગવાન અર્જુનજીને કહે છે કે જે માણસ પોતે અંતરાત્મામાં આનંદ અનુભવે છે, એટલે બાહ્ય આનંદની વાત નથી કરતા, પણ જે કંઈ પણ બાબત છે એમાં એ પોતે આનંદ અનુભવે છે, એના આત્મામાં જે રમનારો છે એ પરબ્રહ્મ પરમાત્મા સાથે એક થઈ ગયો છે, એકરૂપ થયેલો છે, એ શાંત પર બ્રહ્મને પામે છે. જય શ્રી કૃષ્ણ.